હેલો મિત્રો, આજે અમે સેભર ગોગા મહારાજે આવ્યા છીએ. તો ખૂબ જ સુંદર મંદિર છે અહીંયા. કુદરતી સૌંદર્ય છે. નીચેનો નજારો જોઈએ તો આમ મન એકદમ હળવું થઈ જાય છે.
हाय गाइस, ये पीछे का व्यू कितना सुंदर है, आप देख सकते हो।
हम इधर।
એટલું જ ઉપર.
આખી વાત જબરી છે, પણ આ ભારત વર્ષની ધરતીમાં કેવા કેવા મહાપુરુષો અને કેવા કેવા ભગવાનોએ અવતાર લીધા છે. શિવનું જેને રૂપ કહેવાય ગુરુ ગોરખનાથ, ગોરક્ષનાથ. અને એ ગોરક્ષનાથના વચનથી ગોગા મહારાજ શેષાઈ અવતારનું જન્મ થાય. અને જે બાસલબાઈ એટલે વાસલબા એમના જનેતા અને એમના જ નાના બેન પાસા એ જેવરસિંહ નામના ચૌહાણ રાજપૂતના ઘરમાં બે હગા બેનું, બીજા પણ રાણીઓ હતા. પણ બાસલબાઈને જયારે ઘણા સમય સુધી સંતાન નહોતું, નાના બેનને બીજા દીકરા થયા, આખો વિસ્તાર વધ્યો, પણ એમને જયારે સંતાન નહોતું એ વખતે વિચાર થયો કે મારે સંતાન નથી તો હું અણમાનીથી થઈ જઈશ. પણ સાધુ સંતોની બહુ સેવા કરે, ખૂબ જ સાધુ સંતો આવે એટલે રાજી થાય. અને એમાં આવ્યો સાધુડો આવ્યો, પોતે ગોરક્ષનાથ આવ્યો ને એને ગૂગલ આપ્યું, ગોગા ને ગૂગલ, ગૂગળ, એ ગૂગળ આપી અને કીધું કે લ્યો આ ગૂગળ ધૂપ કરજો અને હવે તમારે ત્યાં શેષ નારાયણ પોતે શેષનાગ અવતાર લઈને આવે તો માનજો કે આ ગોરક્ષનાથનું આપેલું વચન છે ભલા માણસ. અને ઈ બાસલબાઈ, ઈ વાસલબા અને ઝેવરસિંહના ઘેરે અને વાસલબાઈના કુખેથી જેમણે જન્મ લીધો એ ગોગાજી ચૌહાણ છે ભલા માણસ. એ આ અને દદરેવા નામનું રાજસ્થાનની ધીંગી ધરતીનું ગામ અને ત્યાં જન્મ લેનાર ગોગાજી મહારાજ એટલે વિક્રમની 1000ની સદી અને અંગ્રેજીની 900ની સદી, એ સદીમાં એમણે જન્મ લીધેલો છે એ ગોગાજી મહારાજ. પછી તો એને હિસ્ટ્રી તો બહુ જબરી છે, ગાયુ માતાજી માટે આખો, અને એમને પણ ગોરખનાથે આવી અને વચન આપ્યું હતું. એક વાત બહુ સરસ છે ગોગાજી મહારાજની બાપા, કે એમના લગ્ન ઘણા 35 વર્ષ થયા તોય લગ્ન નહોતા થયા. ધર્મના માટે લડી લેવું, કોકના માટે આડું, કોઈને તકલીફ પડે ત્યાં પહોંચી જવું, માર ફાડ છે વાત નહીં, પણ ખોટી રીતે નહીં, સાચી રીતે. કોઈને કોઈ નડતું હોય તો ત્યાં જઈને ધીંગાણા કરે. છત્રીનો દીકરો ઘોડી ઉપર સવાર થઈ અને નીકળે. જેલમ નદીના કાંઠેથી વિધર્મીઓ કોઈ પણ ગામમાં ગાયું વાળવા માટે આવે એટલે પોતાની ઘોડલી નીકળી જાય અને એના આડે ત્રાટકી જાય. એટલે 35 વર્ષ સુધી લગ્ન નહીં થયા. મોટા ભાઈને ઘેરેથી ભાભી ભોજાય એને એકવાર મેણું મારેલું અને મેણું મારીને એમ કીધું ભુવાજી મેણું મારીને કીધું એમણે, રાત્રે દીવડો બળતો હતો પોતાના રૂમમાં, ઓરડામાં, હવેલીમાં. એટલે કીધું કે દેવરજી એકલા એકલા જાગે છે તો અંજવાળા કરે છે રાતે, તો એકલા એકલા અંજવાળા કરે છે તો શું કોઈ આવે છે કે લગ્ન નથી થયા તમારા? એટલે એને કીધું કે હા, એ તો ભાભીજી થઈ જાય, હું તો ભાગવત વાંચતો હતો, રામાયણ વાંચતો હતો, શાસ્ત્રોનો અભ્યાસ કરતો હતો. એટલે કીધું કે નહીં, મારા દેવરજી એકલા છે એટલે ખોટા દીવા કરીને રાતે જાગે છે, એવું મેણું માર્યું. મને એમ કે કોક રાઠોડ કન્યાને લઈ આવ્યો છે એમ, એવું મેણું માર્યું. મને એમ કે કોક મરુભૂમિની રાઠોડ કન્યાને પરણીને લઈ આવ્યો છે. અને તેથી એને કીધું હતું કે ભાભીમાં, હવે રાઠોડ કન્યાને પરણીને આવું તો જ હું ગોગો ચૌહાણ કહેવા ભલા માણસ, બાકી હું ગોગો ચૌહાણ ન કહેવાઉં. વાર્તા તો આખી બહુ જબરી છે, એમનેમ નથી થતું. જ્યારે બલિદાન આપ્યા હોય, લોહી રેડા, વીર વછરાજ સોલંકી હોય, ભાથીજી મહારાજ હોય, ગોગાજી ચૌહાણ હોય, આ બધાય ભગવાન હોવા છતાં અવતાર લઈને માણસને સુરવીરોને શીખાડ્યું અને લોહી રેડા ધરતી માથે પોતાની આખું કુટુંબ હોમી દીધું. આખી વાર્તા કરું તો કલાક જાય, મારે ગીતો છંદો બધું આમાં. અને મેં ઘણીવાર બાપુ કીધું છે, એક કલાક કોઈ પણ વાર્તા માંડું તો હોપો પાડી દઉં, તમને ભૂલવાડી દઉં તમે ક્યાં બેઠા છો. પણ એના માટે સ્પેશિયલ ગોઠવું હોય તો વાંધો નહીં, અમારે આ એક કલાકમાં ઘણું લઈ લેવાનું, એક કલાકમાં ઘણું એટલે ઘડી કામ ઘડી કામ ઘડી કામ એ રીતે વાત કરતા હોય. પણ એ જયારે નીકળ્યો અને એટલી બધી ગોરક્ષનાથની સેવા પોતે પોતે બહુ કરતા, ગોરખનાથ પ્રસન્ન થયા અને એણે એમ કીધું કે હું તને વચન આપું છું કે કોઈ પણ જગ્યાએ નાગ કોઈને કરડી જાય અને તારો હાથ અડે, તારી હાજરી થાય ત્યાં, એટલે નાગનું ઝેર ઉતરી જાય. અને નાગને તું બોલાવી ત્યારે નાગ શેષ નારાયણ પોતે આવશે. તું એનો અવતાર જ છો, પણ પોતે શેષ નારાયણ પણ એનો અંશ છો તું. શેષ નારાયણ પોતે નાગ આવશે અને એને આહવાન કર્યું અને ગોગાજીએ આહવાન કર્યું અને શેષ નારાયણ આવ્યા તો કે પાબુજી રાઠોડના ભાઈની દીકરી, પાબુજી રાઠોડની ભત્રીજી બાપુ, એક સુંદર કન્યા, ચારિત્રવાન કન્યા, સતી નારી જેવી કન્યા. અને એના માટે ગોગાજીએ નાગને પ્રસન્ન કરીને એવું કીધું ગોગાજી મહારાજે કે ઈ કન્યાને નાગ જાત તમે જઈને કરડો, પણ એને કઈ થાવું ન જોઈએ, મને બોલાવે હું ત્યાં ફૂગુતા હું. અને નાગ એને કરડે છે રાઠોડની દીકરીને. અને પછી ગોગાજીનું નાગ ના ઝેર ઉતારવામાં બહુ નામ હતું વિસ્તાર બધે. અને એને બોલાવવામાં આવ્યા ગોગાજીને, અને પોતાની ઘોડલીની માથે સવાર થઈને બાગડતા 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 જાય છે. અને ન્યા જઈ અને પોતાના મોઢેથી ઝેર સૂહી લીધું. કન્યા હાજા થઈ ગયા, રાજા રાજી થઈ ગયા રાઠોડ. અને એને કીધું કે માગી લ્યો, તો કે બીજું કાંઈ નહીં, તમારી દીકરીનો હાથ માંગુ છું. અને પછી એમના વિવાહ થાય છે ગોગાજીના. અને એ કન્યા લઈને આવે છે અને ભાભીને કહે છે કે તમે કહેતા હતા ને રાઠોડની કન્યા, તો જો આ રાઠોડની કન્યા પરણીને આવ્યો, હું ગોગાજી ચૌહાણ છું ભલા માણસ. અને પછી આ એની વાતો તો બહુ જબરી છે. અને પછી જેલમ નદી ટપીને મમન ગજનવીના સેના જયારે મંદિરને તોડવા આવતી હતી એ વખતે એની સેનાના માણસો ફાટી ધુવાડે ગયેલા, ગાયું ખાવા બકરા ખાવા હાટું ગમે એની ગાયું હાકી જાય. વધારે નથી વાત કરતો હું, આ તો મારે અહીંયા આવ્યો છું એટલે પ્રકાશ જેનું મૂળ ક્યાં છે એના ઉપર થોડો પ્રકાશ પાડવા જઈ રહ્યો છું. પછી મારે ટુંડાલી સુધીની થોડી વાત ઉપર પ્રકાશ પાડવો છે, કહાવા સુધી. પણ ઈ આખે આખું પોતાના દીકરા, પોતાના ભાઈઓના દીકરા, એક કુટુંબ આખું ગાયું માતાજીને બચાવવા માટે ઠેઠ વ્રત થયા ત્યાં સુધી ધીંગાણા કર્યા અને છેલ્લે ગોગાજી મહારાજ ગાયું માતાજી ખપી ગયા છે. એ શિવનું સીધું રૂપ કહેવાય, શેષ નારાયણનું રૂપ કહેવાય. એટલે વધારે નહીં, થોડા સપાખરા ગીતો જે વાતો આવે એ આપની આગળ કરીશ. પણ મને આ એમ થાય છે કે શિવકથા છે અને કાયમ પણ હું કહેતો રહું છું, તો અડધી મિનિટ કે 45 સેકન્ડ, વધારે 30 સેકન્ડ કે 45 સેકન્ડ સુધી અહીંયા સંતોની હાજરી છે, ભુવાજીઓની હાજરી છે, તો બે હાથ ઊંચા કરી અને અહીંથી શિવ તાંડવ ગાઓ અને મને એવો તાલ આપો. આટલા જાણાના તાલીનો તાલ એક આરે ગોગા મહારાજના સાનિધ્યમાં, ભગવતી વિહોત અને માં ચામુંડાના સાનિધ્યમાં પડે, હાથની રેખાઓ ફરી જાય, ભાગની રેખાઓ ફરી જાય અને બધા જ વિઘ્નો આપણા દૂર થઈ જાય. હમણાં તાલ વાગે 30 સેકન્ડ કે 45 સેકન્ડ કે 35 સેકન્ડ સુધી મને તમે બે હાથ ઊંચા કરીને તાલીનો તાલ આપો એટલે એવો એક માહોલ ખડો થવો જોઈએ અહીંયા. એટલા માટે હા, જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ખમા ખમા બાપો બાપો. આહા, અડધી મિનિટ એક પણ હાથ નીચે ન રહેવો જોઈએ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ટમ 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 નિનાદવમ ધમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ. જટાકટાહ સંભ્રમમ ભ્રમમ નનિર્પનિર્જરે કિલોલવીચી વલ્લરે વિરાજમાન મૂર્ધને વિરાજમાન મૂર્ધને જગત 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતીક્ષણા મમ ધરા ધરે નંદિની વિલાસ બંધુ બંધુ વિલાસ બંધુ બંધુર સ્ફુર દિગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદે પ્રતિ દિગંબરે. જય હો. ખૂબ ખૂબ ધન્યવાદ, બધાનો ધન્યવાદ. જય હો. હા હા વજડાવ. હા હા.
આહા,
જંગલ નીચેનો નજારો જોઈએ તો આમ મન એકદમ હળવું થઈ જાય છે.
જય હો, ખમા ખમા.
જવાનો રસ્તો છે, ઉપર બી સુંદર રસ્તો છે જવાનો.
हाय गाइस, ये पीछे का व्यू कितना सुंदर है, आप देख सकते हो।
હા ભગવાન ભુવા, ભગવાન ભુવા, જય હો, જય પદવાળા, જય પદવાળા. એ આયો મારો વડવાળાનો ઠાકર, ઠાકર. પણ ધરણી ધરણી ઉજ્જવળ ધરણી ધવળા જેના ઠામ.